આજે ચોથા તબક્કાનું મધ્યપ્રદેશમાં પણ આઠ સીટોને લઈને મતદાન યોજાઈ રહ્યું છે. રતલામ લોકસભાને લઈને અહીંયા જે મતદાન છે તે શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યા છે. અમારી સાથે રેન્જ આઈજી છે અ, રતલામ, ઝાબુઆ તેમજ અલીરાજપુર જિલ્લાના અ, નિમિષા અગ્રવાલ સાહેબ છે અમારી સાથે. અમે તેમનાથી જાણવા માંગીશું. સર, आज चौथे चरण का मतदान है, अ, मध्य प्रदेश की आठ सीटों पे मतदान चल रहा है, अ, कैसा मतदान चल रहा है और क्या है व्यवस्था?
पूरी पुलिस व्यवस्था लगी हुई है और अभी तक मतदान जो है शांतिपूर्ण चल रहा है और आगे भी चलता रहेगा। और जो है लगातार हम लोग पेट्रोलिंग कर रहे हैं और सभी जगह पूरे इलाके को जो है पुलिस व्यवस्था ने कवर कर रखा है। सेक्टर मजिस्ट्रेट भी साथ में घूम रहे हैं और मैं जो लोग अभी आगे मतदान करने आएंगे उनसे आग्रह करूंगा कि अपने मतदान केंद्र पे जो है मोबाइल ना लेकर आएँ, क्योंकि वो अंदर ले जाना अलाउड नहीं है।
તો આ હતા અ, નિમિષ અગ્રવાલ સાહેબ, રેન્જ આઈજી છે તેઓ અહીંયાના મધ્યપ્રદેશના. અ, તેમને કહેવું છે કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. જે પ્રમાણે ચૂંટણી પંચ દ્વારા ગાઈડલાઈન આપવામાં આવી છે તે ગાઈડલાઈન અનુસાર રતલામની અ, લોકસભા સીટ ઉપર જે મતદાન છે તે ચાલી રહ્યું છે. સાથે જ મધ્યપ્રદેશની આઠ જેટલી સીટો ઉપર પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. નઈમ મુંડા, PARIVAR NEWS, Dahod.